જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. આકાશમાં થતી રીમઝીમ વરસાદ અને એની સાથે થતી વીજળી, તો આવી વીજળીનો ચમકારા ચમક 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 થઈ રહી છે આકાશમાં વીજળી. આકાશમાં જોતા વીજળીને એમ થાય છે કે શું આકાશમાં વેલ્ડિંગ કરી રહ્યા છે, પણ વેલ્ડિંગ નથી કરી રહ્યા. તમે જોઈ શકો છો કે આ વેલ્ડિંગ કરી રહ્યા એવો નજર હોય છે, પણ આ છે આખી વીજળી. તો આજે એક અલગ પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. આકાશી દ્રશ્યો જે અમે તમને બતાવી રહ્યા છે કે આકાશી દ્રશ્યોમાં એમ લાગે કે હાલ ક્યાંક આવી વીજળીઓ થતી છે અને ખૂબ માર વરસાદ ચાલુ છે. અને આજે તમે વીજળીઓ બધા જોઈ રહ્યા છો ને, એ એક જાતનો ડરામણો માહોલ ઊભો થયો છે. અને વીજળીની સાથે સાથે જ્યારે વીજળી થાય છે ત્યારે ઉપર રેલાતા આખા વરસાદી વાદળો જે નરી આંખે જોવા અશક્ય છે, પણ વીજળી થતી હોય છે ત્યારે જોવામાં બહુ સૌંદર્ય ભર્યા લાગે છે. અને જેમ પાણીમાં ડબોળી અને ઝાડના ડાળખાને કોઈ ભેંત ઉપર નાખીએ અને જ્યાં જેવી ભાત પડે એવી થઈ રહી છે અત્યારે વીજળી, જે તમે અત્યારે જોઈ શકો છો. જો તમારા ગામમાં પણ વીજળી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.